લોકસભા ચૂંટણીની તારીખની જાહેરાતને લઈને મોટા સમાચાર. પંદરમી માર્ચ સુધીમાં તારીખની જાહેરાત પર સસ્પેન્સ. પંદરમી માર્ચ સુધી ચૂંટણી કમિશનરની નિયુક્તિ સંભવ. ચૂંટણી આયોગમાં ખાલી બે પદો ઉપર નિયુક્તિનો પ્રયાસ. નિયુક્તિ બાદ જ લોકસભા ચૂંટણીની જાહેરાત થશે. ચૂંટણી કમિશનરના નામ પર મહોર લાગશે. ચૌદમી માર્ચ સુધી નામ પર મહોર લાગે તે સંભવ છે. સૂત્રો તરફથી આ જાણકારી મળી રહી છે. પસંદગી સમિતિની ચૌદમી માર્ચે બેઠક યોજાશે. તો બપોર બાદ કમિટીની બેઠક યોજાશે. પીએમ, કેબિનેટ મંત્રી પણ તેમાં હાજર રહેશે. તો ચૂંટણી આયોગની નિયુક્તિ ઉપર સુપ્રીમમાં અરજી. કોંગ્રેસે સરકાર સામે સુપ્રીમમાં અરજી કરી છે. નિયુક્તિથી સરકારને દૂર રાખવા માટે અપીલ કરવામાં આવી છે. ચયન સમિતિમાં સીજેઆઈ જરૂર હોય તેવી પણ વાત કોંગ્રેસ દ્વારા કરવામાં આવી છે. તો લોકસભા ચૂંટણીની જાહેરાતને લઈને આ મોટા સમાચાર છે. પંદરમી માર્ચ સુધીમાં તારીખની જાહેરાત ઉપર સસ્પેન્સ રહેશે. પંદરમી માર્ચ સુધી ચૂંટણી કમિશનરની નિયુક્તિ સંભવ. ચૂંટણી આયોગમાં ખાલી બે પદો ઉપર નિયુક્તિનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. નિયુક્તિ બાદ જ લોકસભા ચૂંટણીની જાહેરાત થશે. ચૂંટણી કમિશનરના નામ પર મહોર લાગશે. ચૌદમી માર્ચ સુધી નામ પર મહોર લાગે તે સંભવ છે. સૂત્રો તરફથી આ જાણકારી પ્રાપ્ત થઈ રહી છે. પસંદગી સમિતિની ચૌદમી માર્ચે બેઠક યોજાશે. બપોર બાદ કમિટીની બેઠક મળશે. પીએમ અને કેબિનેટ મંત્રી આ બેઠકમાં હાજર રહેશે. તો ચૂંટણી આયોગની નિયુક્તિ ઉપર સુપ્રીમમાં અરજી કરવામાં આવી છે. કોંગ્રેસે સરકાર સામે સુપ્રીમમાં અરજી કરી છે. નિયુક્તિથી સરકારને દૂર રાખવા માટે અપીલ કરાઈ છે.